કેમ છો? મજા મજા છો? તો આપણે પણ મજામાં છીએ. તો આજે આપણે સંભારો બનાવવાનો હોય તો આપણે કરારા સાસ બનાવવા છે. તો જો ચાલુ છે, આપણે સાસ ફેરવતા હતા અને આ બાજુ કામકાજ ચાલુ છે. તો જોઈ લો, ત્યાં લહણ ફૂલવાનું ચાલુ એમ ને.
લહણ ફોલાય, રેંગણા છે, લીલા મરચાં તૈયારી કરું, ભરેલા રેંગણાનું શાક બનાવવાનું.
તો આપણે આ સંભારો બનાવવાનો છે. આ જાણા જાણા રીંગણા છે, તો તૈયારી ચાલુ છે લસણ ફોલીને. એટલે આપણે મારા વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરી નાખ્યું, સબસ્ક્રાઈબ કરી નાખ્યું. તો ચાલો આપણે હવે તું રીંગણા ભરી નાખ વાટીને. તો આપણે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે શાક બાક બનાવે એ તમને બધું આખું બતાવવાનું છે કઈ રીતનો સંભારો બને છે. તો જોઈ લો, સંભારાનું કટિંગ ચાલુ છે, મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલો તૈયાર કરી નાખ્યો ને, હવે મસાલો ભરીને શાક બનાવવાનું છે.
હા,
તો જોઈ લો, આ ટાઈપનો મસાલો ભરવાનો. અંદર મસાલામાં શું શું નાખ્યું છે?
ધાણા જીરાનો પાવડર ને મરચાં ને હળદર ને મીઠું ને મરી ને ધાણા
એવું બધું આવે એમ ને. તો બને રહેજો અમારા વ્લોગની અંદર. તો હવે સી રીતનું શાક બનાવે છે એ આપણે બતાવી દઈશું.
અને સૂકું લહણ. હતા તો કઈ લીલું લહણ કે ધાણા તો કઈ હતા નહીં લીલા.
તો જુઓ, રીંગણા આપણે તૈયાર થઈ ગયા છે અને હવે શું નાખવાનું છે? રઈ નાખવાનું. જુઓ, એ આ રઈ નાખી દીધી છે. એટલે હવે રઈ ફૂટે એટલે
રેંગણા નાખવાના.
તો રઈનો અવાજ કેવો આવે છે તો જોઈ લો, તડ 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 થાય રહ્યો હોય. એ હવે દેવતા જ હવે થયો હોય કા.
હવે ધાણા તપે એમ થાય વરાળાના તો પલળેલું હોય ને તો હળગતો નહીં,
તો વરહાળે તો એવું રહેવાનું તાર. તો હવે રીંગણા નાખવાનું ચાલુ છે. તો જોઈ લો, આ રીંગણા નાખી દીધા છે. ચમચે અહીંયા હલાવી નાખવાના પહેલાં, બરાબર ના હલાવી નાખવાના ને,
બહુ ના હલાવાય, નકર બધો મસાલો નીકળી જાય.
એવું છે હોય ને,
થોડીક વાર શેકાવા દેશે ને પછી થોડુંક પાણી નામશે સમસા એટલે પછી બની જાય.
એટલે પછી બની જશે એવું એમ ને. તો જો હવે મરચાંની મસાલોની અંદર નાખવાનો છે. તો પણ નાખી દીધો છે. હવે કાંઈ પાણી વધારે નાખવાનું અંદર?
થોડુંક નામવાનું.
તો મિત્રો, કોઈ તમે સંભારો બનાવીને ખાતો હોય તો કોમેન્ટ ઠપકારી દેજો.
કોઈ જેવી રીત બનાવતો હોય તો હવ હવની નાખી નાખી રીત હોય, આપણે આવી રીત બનાવવા.
હા, એ તો આપણી તો રીતે હોય છે. હવે જો સીબું ટાંકી નાખ્યું છે, તો હાવ બની જાય એટલે તમને બતાવીશું કે કઈ રીતનું શાક થઈ ગયું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ લો, આપણે ખેતરની અંદર છીએ, જોઈ લો.
તો આ બાજુ ઢોરા માટે વાયેલું છે, ચોથા ભાગે વાવીએ છે. તો જુઓ, આ બાજુ લશ્કર બાજરી વાવલ છે, આખી અઢીમણ વાવી છે તો ઢોરા માટે. તો જોઈ લો, શાક તૈયાર થઈ ગયું. એટલે શાક
થોડીક વાર છે હજુ તો.
થોડીક વાર છે. તો શાક એક બાજુ ચડે છે અને એક બાજુ લોટ બાંધવાની તૈયારી પણ ચાલુ છે. એટલે બાજરીના ગવાના રોટલા લ્યા?
ગવાના.
ગવાના એમ ને. તો જોઈ શકો છો, તો એક બાજુ શાક ચડી રહી છે, લોટ બંધ થઈ રહી છે, પછી રોટલા બનાવવાના રહેશે, એવું જ ને?
હમ.
તૈયાર થઈ ગયું છે, તો જોઈ લો. એટલે આ આ ચાક મેલો ને સમસો. તો જુઓ, શાક થઈ ગયું છે, અત્યારે ગરમ ગરમ છે, એટલે આપણે હવે રોટલા બનાવવાના છે. તો આપણે આટલે અહીં વિડીયો હવે એન્ડ કરીશું. આપણે બીજો વિડીયો પણ બનાવીશું સંભારાનો. અત્યારે હવે અંધારું થઈ ગયું છે, એટલે અત્યારે તો કેટલા વાગ્યા છે? સાતક વાગવા આવ્યા છે ને,
હા.
તો નહીં મજા આવે. અને આપણે બીજો વિડીયો પણ બનાવીશું આવો નવો. તો જો, આ શાક તૈયાર છે અને લોટ બાંધવાનું ચાલુ છે. તો બધા મિત્રોને જય માતાજી. આટલે.